Patanના સાંતલપુર તાલુકામાં યુજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે લોકો પરેશાન છે. ગરામડી ગામે વીજ પ્રવાહમાં વોલ્ટેજ વધી જતા વીજ ઉપકરણોને નુકસાન પહોંચ્યું છે. ફ્રીજ, ટીવી, પંખા સહિતના ઉપકરણો બળીને ખાખ થયા છે. ગામના લોકોએ એકત્ર થઈ યુજીવીસીએલની બેદરકારીનો વિરોધ કર્યો છે. તો યુજીવીસીએલની બેદરકારી સામે આવી છે. Patanના સાંતલપુર તાલુકામાં યુજીવીસીએલની બેદરકારીથી લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા પ્રેમલ. જી પ્રેમલ, Patanના સાંતલપુરમાં યુજીવીસીએલની બેદરકારીના કારણે લોકો પરેશાન છે, લોકોને નુકસાન થઈ રહ્યું છે, શું છે જાણકારી?
ચોક્કસ, જે પ્રકારે સાંતલપુર તાલુકાના જે ગરામડી ગામે છે ત્યાં યુજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવવા પામે છે. જે પ્રકારે બસો ત્રીસ જે વીજ પ્રવાહ હોવો જોઈએ તેના બદલે જે ત્રણસો નો વીજ પ્રવાહ જે વાયરોમાંથી પસાર કરવામાં આવતા જે ગરામડી ગામના સ્થાનિક લોકોના જે ઘરની અંદર જે વીજ ઉપકરણો હતા, ફ્રીજ, ટીવી સહિતના જે ઉપકરણો છે તેને મોટી નુકસાની થવા પામે છે. અંદાજિત આઠ થી નવ લાખ રૂપિયા જેટલુંથી વધુ પણ નું નુકસાન થવા પામે છે. ક્યાંક ને ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠવા પામે છે યુજીવીસીએલ સામે અને તાત્કાલિક ધોરણે જે યુજીવીસીએલ છે તે અત્યારે જે વીજ જે વીજ પ્રવાહ છે તે બસો ત્રીસનો કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનો ભેગા થઈને યુજીવીસીએલ સામે વિરોધ નોંધાવ્યો હતો. જી.
જી પ્રેમલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.